વિજયભાઈ, તમે કેમ ભણાવવા આવો છો? ઓ વિજયભાઈ, વિજયભાઈ, તમે કેમ અહીંયા આવો છો ભણાવવા?
રાજ્યમાં શિક્ષણ વિભાગ જાણે રામ ભરોસે ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક સરકારી શિક્ષકોની પોલ ઉઘાડી પડી રહી છે. જે પ્રમાણે કિસ્સાઓ સામે આવી રહ્યા છે તે જોતા લાગે છે કે સરકારી શાળામાં કઈ કક્ષાની લાલિયાવાડી ચાલી રહી છે. ક્યાંક વર્ષો સુધી શિક્ષકો ગેરહાજર છે, ક્યાંક શિક્ષક વિદેશમાં પહોંચ્યો હોય અને પગાર પણ મળતો હોય અને હદ બહારની બેદરકારી પણ શિક્ષણ વિભાગની સામે આવી છે. કપડવંજના શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક ગેરહાજર રહી પોતાના સ્થાને અન્ય વ્યક્તિને નોકરીએ રાખ્યો છે. કપડવંજના તાલુકા મથકથી પચીસ કિલોમીટર દૂર શિવપુરા પ્રાથમિક શાળામાં રૂપિયા એંસી હજારનો સરકારી પગાર ધરાવતા શિક્ષકના સ્થાને ગામનો સ્થાનિક વ્યક્તિ શિક્ષણ આપી રહ્યો છે. મીડિયામાં કેમેરાને જોઈને આ નકલી શિક્ષક ભાગ્યો અને એક જ રટણ કર્યું કે કામ હતું એટલે આવ્યો છું. પરંતુ સવાલ એ થાય છે કે સરકારી શાળામાં આ ભાઈને રોજ શું કામ હશે?
વિજયભાઈ, તમે કેમ ભણાવવા આવો છો? ઓ વિજયભાઈ, વિજયભાઈ, તમે કેમ અહીંયા આવો છો ભણાવવા?
ના ના, હું તો ખાલી આવેલો, કામ હતું, કામ હતું એટલે.
હે, શું કામ હતું? કેમ આવ્યા હતા એમ કહો. તમને પૈસા આપે છે ભણાવવા માટે અહીંયા આવવાના?
ના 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 ના
તો તો પછી તમે રોજ અહીંયા છોકરાઓને ભણાવવા આવો છો એવું ખબર?
ના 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 ના, કામ હતું એટલે આવ્યો.
હે, શું કામ હતું?
મારે કામ હતું,
તમારા દીકરો ભણે છે, દીકરી ભણે, કોણ ભણે છે?
મારે કામ હતું એટલે.
શું કામ હતું એમ તો કહો.